Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i20 કાર આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે અને મિત્રો, આ કાર માત્ર 1,65,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને આ i20 કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો i20 કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i20 કારની મોડલની, તો 2010નું મોડલ છે. મિત્રો, કારમાં લેધર સીટ કવર જોવા મળશે, music system, AC complete work કરશે, ડીઝલ એન્જિન કાર છે. કારમાં મિત્રો, બધા ટાયર તમને 100% નવા ટાયર જોવા મળશે, સાવ નવી કન્ડિશનમાં ટાયર, મેગવ્હીલ સાથે મિત્રો કાર તમને જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે અને બધા ટાયર એલોય વ્હીલ સાથે જોવા મળશે અને અંદરથી કાર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને કારમાં જોવા નહીં મળે મિત્રો, અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે, ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. અને મિત્રો, કારનું એન્જિન ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો વાત કરીએ કારના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે i20 કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર 1,65,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો i20 કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.